અંકલેશ્વર પંથકમાં સતત વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના માથે બેવડી આફત આવી પડી હોય તેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે. અંકલેશ્વરની વાત કરીએ તો અંકલેશ્વરના હાંસોટ પંથકમાં તાજેતરમાં જ કમોસમી વરસાદ વરસ્યો હતો અને જેના કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. ખૂબ જ મોટા પ્રમાણમાં ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું હોય, ડાંગર પલળી ગયા હોય ત્યારે ખેડૂતોએ જાહેર રસ્તા પર ડાંગરને સૂકવ્યું હતું, પરંતુ ફરી એક વખત આ કમોસમી વરસાદ આવ્યો છે અને ખેડૂતોના માથે આબ ફાટી પડ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખૂબ જ મહા મહેનતે ખેડૂતો દ્વારા પાકનું વાવેતર કરવામાં આવે છે અને જ્યારે તેને લણવાનો સમય આવ્યો, જ્યારે આ પાકનું વળતર લેવાનું હતું ખેડૂતોએ, ત્યારે જ કમોસમી વરસાદ એટલે કે કુદરતની માર ખેડૂતોને પડી છે અને ત્યારે ખેડૂતો માથે હાથ દઈને રડી રહ્યા છે.
અ, મારું નામ નીરજ મુકેશચંદ્ર પટેલ છે. હું પરવટ ગામનો રહેવાસી છું. હવે અમારી વિસ્તારમાં મોટાભાગે ડાંગર પાકનું વાવેતર છે. આપણે પંદર દિવસના ગાળામાં બે વાર કમોસમી વરસાદ થઈ ગયા છે. એના હિસાબે ઘણા બધા ખેડૂતોને નાસીપાસ થવાનો વારો આવી ગયો છે. ઘણા એક એક વરસાદ પહેલાં બધું તૈયાર કરીને માલ સૂકવી દીધો છે. હવે પાછો એ જ પાછો સૂકવેલો માલમાં પાછો વરસાદ પડવાથી જે એમણે નુકસાન હતું કે ભાઈ ઓછું નુકસાન કરે, એમાં પૂરેપૂરે નુકસાની થઈ ગઈ છે. હવે એ નુકસાનમાંથી સરકારને વિનંતી કરે કે થોડી વહેલી તકે સારી એવી રાહત ખેડૂતોને મળે એવું કરે ને એ પણ થોડું ધ્યાન રાખે કે વેપારીઓ જે સંગઠન કરીને ખેડૂતોનો માલ નથી ઉઠાવતા. એક વરસાદ પહેલાં પાંચસો દસથી બોલાતો ભાવ એક જ વરસાદમાં સાડી ચારસો થઈ ગયો છે અને હવે સાડી ચારસો પછી હવે ચારસોમાં પણ કોઈ લેવા તૈયાર નથી. તો સરકાર એ તરફ પણ થોડું ધ્યાન દોરે કે ખેડૂતોને હવે રોજીરોટી માટે કંઈ તો કરવું પડશે. તો હવે કરે શું? એના માટે સરકારને થોડી વિનંતી છે કે એક તો પહેલાં પાક નુકસાનીનું વળતર જેમ બને તેમ સર્વે કરાવીને સારામાં સારું વળતર અપાવે અને ખેડૂતો આ વેપારીને જે એ લોકોની મોનોપોલી ચાલતી છે તે ઓછી કરવા માટે આપણી સહકારી સંસ્થાને જેમ બને તેમ મજબૂત બનાવે.
મારું નામ કિરણભાઈ ભવનભાઈ પટેલ, ગામ પર્વત, તાલુકો હાંસોટ. અમે જ્યારે આગળ ડાંગર કરી વરસાદ પડેલો હતો ત્યારે ડાંગર કરાવેલી, ત્યારે નુકસાન હતું અને તે પછી ડાંગર કરાવીને ખુલ્લા મેદાનમાં અને રોડ પર સુકાવા માટે નાખેલું હતું અને ફરી વરસાદ પડ્યો છે તો ડાંગર બધું પલળાઈ ગયું છે અને ફરી ડાંગરના ભાવ ઘટી જશે અને ખેડૂતને ખોટ ખાવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે તમે રીસર્વે કરાવો અને નુકસાન એ ખોટ પ્રમાણે ડાંગરને જે નુકસાન થયું છે તેના પ્રમાણે યોગ્ય વળતર આપે એવી દરેક ખેડૂતોની આશા છે.
દક્ષાબેન રણછોડભાઈ.
ડાંગરમાં કેવી નુકસાની?
ડાંગરમાં બહુ નુકસાન છે અમારે.
નુકસાન એટલે પૂરી નુકસાન, બબ્બે વાનો વરસાદ પડી ગયો અમારે. હવે કરવું હું? અમારે અમારે સામું કોઈ જોતું હો નથી. ને સરકાર પાસે જો કોઈ નુકસાન આપતા હોય તો ઠીક છે.
સરકાર પાસે શું માંગ?
બબ્બે વાનો વરસાદ પડી ગયેલો છે ના, આ વેપારી આવે, વેપારી તો ઉઠાવતા જ નથી. હવે કરીએ હું? વેપારી આવે તો હો જોઈને નાહી જાય ને ભાવ કાપી કાઢે.